હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાય? અમે તો મજામાં નથી.
નથી જરા.
કાલ આખો દી હવનમાં બેઠા અને અમારા ઘેર પાછો જો કે હવન આવ્યો હોય 2 દિવસનો શાંતિ હવન. કાલે અમે બેઠા હતા, આજે અમારા મોટા બેઠા હે ચેતનભાઈને, અમારા જેઠાણી શાંતિબેન. તો જો ગોર બાપાને ફરાળ કરવાના અને અમારે ફરાળ કરવાનો છે.
ચા બને છે.
ગોર બાપા માટે ચા મૂકી દીધી, 10:30 જેવું થઈ ગયું છે. આયા વેફર તળી લીધી છે બટેટાની, ઘરની વેફર આપણી કે સુધારી લીધું છે. કાચી કેરી, કાકડી અને કોબી. એમાં પછી મસાલો ભેળવી દેવો જમવા ટાઈમે. અને આ ફોર કે કેળા પણ આવી ગયા છે.
ફરાળ માટે
ચલો, અલ્પેશ ગયા છે ઉપર ગોરબાપાને ચા દેવા. મેં તેલ મૂકી દીધું, તેલ આવી ગયું. હવે સૂકી ભાજી વઘારી નાખીએ, જીરું નાખી દઈએ. રાઈ તો ના નખાય એમ કીએ બધા, તો આ ડ્રાય નથી નાખતી. આમથી સૂકી ભાજી આટલી પહેલી વાર વઘારું. હે ભગવાન, ગણપતિ બાપા. હિંગ નાખી દઈએ, પેટમાં ના દુખે કોઈને. લીમડાના પાન નાખી દઈએ, આગું ભાગવાનું નાખી. આમાં મરચાં મોયરા છે ને આદુ ખાંડ્યું છે, નાખી દઈએ, હલાવી લઈએ. ચડવા દઈએ જરીક વાર. મરચાં ને લીમડો ને મસ્ત હળહળી ગયું. હવે ટમેટા નાખી દઈએ આપણે. હલાવી પાછું થોડીક વાર ચડવા દઈએ ટમેટાને પછી. આવી ગયા.
ચાલ.
ટમેટાનો વઘાર થઈ ગયો. હવે આ ખાંડેલા માંડવીનો ભૂકો હે નાખી. અમારા હર્ષદય આજ તો હવનમાં બેઠો. આઈ ગયો હર્ષદ. એવું છે હર્ષદ? થાકી ગયો.
એનું તો છે કાલ સબ દોષનું નિવારણ માટે.
મસાલો નાખી દઈએ.
મારી ભૂખ લાગી જાય.
નાખો નાખો ભાઈ, હળદર નાખી દઈએ.
સૂકી ભાજી એકદમ મસ્ત થઈ ગઈ છે, વઘારાઈ ગઈ. હવે ઉપરથી ધાણા ભાજી નાખી દઈએ. આના વગર ખોટું બધું સૂકી ભાજીમાં, જો કે બધા શાકમાં આના વગર તો ઓછું. ખાંડી પલાળી પલળી. પાણી મિક્સ કરી દીધું. હાકર ખાઈ હાકર ખાંડી નાખીને હવે એમાં ભૂકો મિક્સ કરી દઈએ. હવે મૂકી દે. પછી રૂંઢે ગોરબાપા કહે ને તો એને હલાવી ફ્રીજમાં ખબર તો ફ્રીજ જગ્યા છે તે તો ખરા એ ઠંડુ દે કા પર શરબત. પછી રૂંઢે ઉઠીને પીવું.
નહીં જાય, નહીં જાય.
છે તો નહીં. ઠંડુ થઈ જાય ને પછી આપણે શાંતિથી રૂંઢે પીશું.
હવે કરી બંધ.
નહીં. હાલો, આપણે મસ્ત રસોડું સાફ કરી લીધું છે. પ્લેટફોર્મ બ્લેટફોર્મ ધોઈ નાખ્યું. અહીં સૂકી ભાજી મૂકી દીધી અને બીજું બધું અહીંયા નીચે રાખી દીધું છે ઢાંકી, ફરાળ બધો. હવે એને ગોરબાપા કહીએ એટલે ફ્રી થઈને બધાને જમાડી દે. ફૂલ મસ્ત ઉઘડા અહીંયા, નાના કમળ. વાતાવરણ વરસાદ જેવું છે, અવાજ લાગે છે આવશે એવું થોડું. આઈપીએલ આલે છે અમારે અહીંયા સામે. ધોની ને કોહલી ને બુમરાહ જો બોલિંગ કરે છે. જો આવ્યો. અમ્પાયર અહીં ઊભા છે, બેટમાં કંઈક કરે. અમ્પાયર બેટ લઈને રખડે અહીંયા તો. હવે જઈએ હવે હવનમાં બેઠા છે આ તો.
ध्याये साङ्ख्यप्रवीशं गणपतिममला श्रीसमेता प्रसन्ना।
સિદ્ધિ બુદ્ધિ સહિત વિઘ્ન વિનાશક ગણપતયે નમઃ. દાદાના ચરણમાં પુષ્પ પધરાવો. ધ્યાનમ
સમર્પયામિ.
હરી હાથમાં પુષ્પ રાખી કૈલાસપતિ ભગવાન શિવનું હૃદયમાં સ્મરણ કરો. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિમ.
વંદે સૂર્યશશાંકવહ્નિનયં, વંદે મુકુંદપ્રિયા, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવાં શંકર.
ભગવતે શ્રી શાંબ સદાશિવાય નમઃ. ધ્યાનમ સમર્પયામિ.
ત્યાંથી કરીને ચાલે
કરાલવક્રઃ કરવાલશૂલી ચતુર્ભુજ યુતશ્ચ રાહુ સિંહાસનસ્થો વરદોસ્તુ મહ્યમ. કુંકુમેણાર્ચિતો દેવ પરમેશ્વર. ભગવતે મનસા દેવી સમન્વિતા નવનાગદેવતાભ્યો નમઃ. કંકુલાં સમર્પયામિ. ઓલા બાકી છે કાલ સર્પવાળા. હા. સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્ઝા નિવારણે
વયોપાદિકે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતા.
જમણા હાથમાં કંકુની વાટી પેલા ચંદન, પછી ઉપર કંકુ.
ચંદનમાં તાંબુ બધું. તમારે બરાબર ગણપતિ સ્ટાર્ટ કરો.
પેલા ચંદન. હા. સ્વાં ગંધર્વાય ઘનં સ્વાં ઇન્દ્ર સ્વાં બૃહસ્પતિ સેવનં સંભવન્તિ મમ જન્મ જન્મનિ. ભગવતે શાંબ સદાશિવાય નમઃ. નમસ્કારાન ભગવાન લક્ષ્મીનારાયણની પ્રાર્થના કરો.
સમર્પયામિ.
બ્રેક મિનિટ 10 મિનિટ તો ચા પીએ.
હવનમાં બ્રેક પડી છે શાંતિબેનને. થોડોક નશો ચડાવવા આવ્યા છે ચાનો.
થાક ના લાગે.
ને અમારા પરમભાઈ સેવડો અને વેફર ને ખાય છે અને આ કેરી પડી ત્યાં એ ખાધી. ભૂખ લાગી પરમ? હે પરમ?
ચાલો કે વેફર.
પરમને મારે હમણાં ખબર નહીં બેન કંઈક થઈ ગયું છે. આમ બે અમારે બેનને વાંધો છે હમણાં, સમાધાન કરાવો ના નહીં.
ગરમ બહુ આવી જાય અમને.
મારે સામું જોવે ને ઊંધું ફરી જાય, જો કા જોવે જ નહીં મારી સામું. શું થયું પરમ? હે એ પરમ?
થોડો ગેપ આવી ગયો તો ને તે કે હરમ આવે.
હમણાં નોખા હતા, હું 10 દી રહી આવી મમ્મીના ને પપ્પાના ઘરે, તો પછી હું આવી તો પરમ ગયો 10 દી રોકાવા મામાના ઘેરે.
ગેપ આવી ગયો, હરમ આવે.
તે હવે મારાથી હરમાય છે પરમ. આવજો. જો મારા પાસે બે હું જાજુ ના ગમે, પણ મારે અહીં બેસવું છે. શું વાંધો છે મારાથી તો કે તું લઈ લીધું, મોડું લીધું પણ ચા લીધો. ભગવાનનો પ્રસાદ તૈયાર કરી લઈ, ભોગ ધરી દઈ.
એમ કરાય.
ગાનું છે.
કોઈ
સહસ્રનામાભિઃ પુષ્પૈઃ પુષ્પેણ વિનિયોગઃ. હવે ચડાવતી જવાનું છે. ઓમ નમઃ કર્કોટકાય નમઃ, ઓમ કંબલાય નમઃ, કુલિકાય નમઃ, મહિલાય નમઃ, સ્થિરાય નમઃ, ઓમ પ્રભવે નમઃ, ઓમ ભીમાય નમઃ, પ્રબલાય નમઃ, વરદાય નમઃ.
ઓમ પરાય નમઃ, ઓમ અપરાય નમઃ, ઓમ સર્વાંગરૂપાય નમઃ, ઓમ માયાવિને નમઃ, ઓમ સત્યાસ્ત્રાય નમઃ, ઓમ વિશ્વદેવાય નમઃ, ઓમ અનિલયાય નમઃ, ઓમ અલૌકિકાય નમઃ, ઓમ સર્વતોમુખાય નમઃ, ઓમ પ્રણતાય નમઃ, ઓમ કાલાનિલભૂતય નમઃ, ઓમ સુખ સંપદાય નમઃ, ઓમ જગતા માદાકરાય નમઃ.
બોલીએ શ્રી અગ્નિનારાયણ ભગવાન કી જય. 500 ખાલીમાં બેઠું તમારે છે ને સૌભાગ્યનું વસ્તુમાં લેવાનું છે. તમે પૂછી ના આવો 500 રૂપિયા હોય.
એટલે નથી દેવાનું.
પપ્પાનો દીકરો નથી, મમ્મીનો દીકરો છે.
સ્વાહા. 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 સ્વાહા.